કરજણ પબ્લિક સ્કૂલ તરફથી વિદ્યાર્થીઓના જીવન સાથે જોખમ, આમોદના વિદ્યાર્થીઓના વાલીઓનો આક્રોશ, પોલીસ સ્ટેશન સુધી મામલો ચઢ્યો. આમોદથી કરજણ પબ્લિક સ્કૂલના અભ્યાસ માટે રોજ જતા લગભગ 25 જેટલા વિદ્યાર્થીઓ છેલ્લા ઘણા સમયથી ગંભીર અવ્યવસ્થાનો સામનો કરી રહ્યા છે. આમોદથી બેઠા ચડી આવેલા વિદ્યાર્થીઓને રસ્તામાંથી અન્ય ગામોના વિદ્યાર્થીઓ ચડતા દાદાગીરીપૂર્વક સીટ પરથી ઉઠાડી દેતા હોવાનો આક્ષેપ વિદ્યાર્થીઓએ કર્યો છે. પરિણામે આમોદના વિદ્યાર્થીઓને લગભગ 30 કિલોમીટરનો લાંબો પ્રવાસ ઊભા રહીને કરવો પડે છે. વિશેષ નોંધનીય છે કે માત્ર 25 સીટ ધરાવતી બસમાં લગભગ 45 જેટલા વિદ્યાર્થીઓની અવરજવર કરાતી હતી, જે વિદ્યાર્થીઓના જીવન સાથેનો ખુલ્લો જુગાર સમાન છે. કોઈ અનિચ્છનીય મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ રહેશે અને શું આરટીઓ વિભાગ કોઈ કાર્યવાહી કરશે કે નહીં તે અંગે વાલીઓમાં ભારે અસંતોષ જોવા મળ્યો છે. આમોદના વિદ્યાર્થીઓના વાલીઓએ આ અંગે વારંવાર સ્કૂલ સંચાલનને રજૂઆતો કરી હોવા છતાં કરજણ પબ્લિક સ્કૂલ નિંદ્રામાં જ રહી હોવાનું વાલીઓએ જણાવ્યું. અંતે વાલીઓના ધીરજનો કપ ભરાઈ ગયો હતો. આમોદ વાલી મંડળે અસંતુષ્ટ બની બસને સીધી સરભાણ ગામેથી આમોદ પોલીસ સ્ટેશન ખાતે લાવી હતી. મામલો ગંભીર બનતા તુરંત જ કરજણ પબ્લિક સ્કૂલના પ્રિન્સિપલ આમોદ પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા. ત્યાં વાલીઓએ તેમને આડે હાથ લીધા હતા અને સમગ્ર પરિસ્થિતિ અંગે કડક પ્રશ્નો કર્યા હતા. અંતે પ્રિન્સિપાલે વાલીઓને ખાતરી આપી કે આજ રોજથી આમોદના વિદ્યાર્થીઓ માટે અલગ બસ ફાળવવામાં આવશે. ત્યારબાદ મામલો ઠંડો પડ્યો હતો. વિદ્યાર્થીઓની સુરક્ષા અને સુવિધાને પ્રાથમિકતા આપવાની જવાબદારી સ્કૂલ મેનેજમેન્ટ તથા સંબંધિત તંત્રની છે. હવે જોવાનું એ રહ્યું કે આપેલા વચનો પર કેટલી ગંભીરતાથી અમલ થાય છે.
મોહિત, હું આમોદથી આવું છું અને અમને બસમાં કરજણ જવાની તકલીફ પડે છે. અમે અહીંયાથી 22 જણ છે, પણ જ્યારે અમે માલકીનપુરા, ચકલાદ અને દાંડાથી છોકરાઓ ઉપાડીએ છે ત્યારે 45 છોકરાઓ થઈ જાય છે અને બસની કેપેસિટી ખાલી 28 સીટની જ છે અને અમને ઊભા કરી દેવામાં આવે છે નાના છોકરાઓને બેસાડવા માટે દાંડાથી. અને એ લોકો એવું કહે છે કે નાના છોકરાઓને બેસવા દો, નહીં તો અમે તમને મારીશું. એવી રીતે અમને ધમકી આપે છે અને અમને ઊભા કરી દે છે અને એમના છોકરાઓને બેસાડી દે છે. એટલે અમને 30 કિલોમીટર એટલું બધું કેવી રીતે ફાવે અને અમને રોજ જ તકલીફ પડે છે.
બસ કોની છે આ?
આ બસ કરજણ પબ્લિક સ્કૂલની છે.
તમે એના માટે ભાડું બાડું કંઈ ચૂકવણું કરો છો ખરા?
અમે ફૂલ ભાડું આપીએ છીએ, પણ તો પણ અમારે ઊભું રહીને આવવું પડે છે.
ભાઈ, કેટલા છોકરાઓ રોજ અપડાઉન કરો છો તમે આમોદથી?
22 જણ.
હવે બસની પરમિશન કેટલી છે?
28 છે, પણ વધારે છોકરા થઈ જાય છે જ્યારે અમે માલકીનપુરા, ચકલાદ અને દાંડા લેવા જઈએ છીએ ત્યારે.
કેટલા છોકરા થાય છે આશરે?
આ ટોટલ 45 થાય છે અને બસની કેપેસિટી ખાલી 28 જ છે.
ભાઈ, કઈ સ્કૂલની બસ છે આ? હે?
Public school.
કેટલા સ્ટુડન્ટ અંદર બેસી શકે? કેટલા?
42 સ્ટુડન્ટ છે અંદર ટોટલ.
બેસી કેટલા શકે? પરમિશન કેટલા છે?
બેસી કેટલા છે? 30 બેસી શકે.
30 બેસી શકે ને 42 બેસાડ્યા છે, બરાબર?